સ્વાગત છે આજના વ્લોગમાં. આજના વ્લોગમાં મસ્ત મજાની અવનવી આપણે વેરાયટી લઈને આવી ગયા છે. કસ્ટમરને એમ ના થાય કે ઘણા વિડીયા તો એક જ વાર આવે, પાછું એનું તો કાંઈ વેરાયટી બતાવતા જ નથી. તો આપણે આજે બધી અલગ અલગ વેરાયટી લઈને આવી ગયા છે. આ છે બચ્ચુના મોજા કે સોક્સ, તમે જે કયો બંનેમાં ચાલે. એ માત્ર 100-100 રૂપિયામાં બોર્ન બેબી માટેના છે. બોર્ન બેબી માટેની ઘણી વેરાયટી આપી છે, પણ આજે મારે બીજું ઘણું લેવાનું છે એટલે બે વસ્તુ જ બતાવીશ તમને. આ છે ઘોડિયાની દોરી. આપણે જ્યાં ટોટલ વેરાયટી રાખીએ છીએ, ટોટલી વેરાયટી છે, વિડીયોમાં ઘણી વખત લઈએ છીએ 100 રૂપિયામાં. પણ તમારે છે ને બતાવીએ ને તો પાછો તમને આઈડિયા આવે, તમે ભૂલી ના જાઓ સંતોકબેન કેટલી વેરાયટી રાખે છે. નકર હું આપણે વેરાયટી એટલી રાખીએ ને તો તમે ભૂલી જાઓ કે સંતોકબેન આ નહીં રાખતા હોય, ઓલું ના રાખતા હોય. પણ તમારે કૈલાશ વોલમાર્ટનો એકનો કોન્ટેક્ટ કરી લ્યો ને, ક્યાંય જવાની જરૂર નથી. આ જો કિંગ સાઇઝની બેડશીટ આવશે 500 રૂપિયામાં. કિંગ સાઇઝની બેડશીટ આવશે લાસ્ટિકવાળી, સોરી લાસ્ટિકવાળી છે એટલે 600માં આવશે. ને એકદમ હેવી કાપડ આવશે, ડબલ બેડની કિંગ સાઇઝની મોટી જમ્બો સાઇઝની, ને બે પિલ્લો કવર આવશે. કપડું પણ હેવી આવશે, ડિઝાઇન પણ બહુ મસ્ત છે. માત્ર 600 રૂપિયામાં કિંગ સાઇઝની બેડશીટ આવશે. એના કલર ડિઝાઇન બતાવી દઉં. બધા કિંગ સાઇઝની બેડશીટ છે, માત્ર ને માત્ર 600 રૂપિયામાં. જમ્બો સાઇઝ, કિંગ સાઇઝ એટલે ને લાસ્ટિક વાળી છે. એમાં ઘણા પીસ છે, પણ માત્ર સેમ્પલ જ તમને બતાવું. હવે હું તમને મસ્ત મજાનું બતાવીશ. 1000માં 3 કમ્ફર્ટર, એસી કમ્ફર્ટર 1000માં 3. જો બહુ મસ્ત છે. આ રીતે કમ્પ્લીટ ચેન બેગમાં પેકિંગ આવશે. 1000માં 3 પીસ આવશે. બહુ મસ્ત પીસ. બધાય ખોલી ખોલીને ડિઝાઇન આજે બતાવવાની છે તમને. સાઈઝ પણ સરસ મોટી છે, સિંગલ સાઈઝ આવશે, એકદમ મસ્ત સિંગલ સાઈઝ છે, પણ તો પણ એકદમ મોટું. જો કેવું મસ્તનું. 1000માં 3 પીસ ક્યાંય મળે તમને? ક્યાંય ન મળે. કપડું બપડું હેવી આવશે એકદમ. તો થોડું થોડું જ આપણે પીસ ખોલશું હવે. ડિઝાઇન તમે બધે ઢગલાબંધ ડિઝાઇન છે, ફ્લાવર પ્રિન્ટ છે, પછી ladies, gents, girls, boys, children wear બધાયને જેને માફક આવે ને એવી બધાયને અલગ અલગ આપણી ડિઝાઇનો છે મસ્તની. આ હું હે ને તમને ડબલ ફોલ કરેલું બતાવું છું, કારણ કે આખું પીસ બતાવું ને તો મેં દેખાતું નથી. આ રીતે ડબલ ફોલ કરેલું છે. જો પિસ્તા કલર, ઢગલાબંધ કલર છે, લાઇટ કલર, ડાર્ક કલર, એકદમ મસ્ત કલર છે બધાય. કેવું મસ્તના પીસ છે. બારે મહિના આ તો આપણે ઘટતા જ હોય ને હોય એટલે થોડા નાનું કાંઈ છે ને શાકભાજીના ભાવ ભાવ છે કે મોંઘી વસ્તુ છે ને.
હવે બતાવીશ ટુવાલ તમને મસ્તના. આપણા રેગ્યુલર સેલમાં જે ટુવાલ છે, માત્ર ને માત્ર 100 રૂપિયાનો ટુવાલ આવશે. મોટો સરસનો ટુવાલ. જો હવે એના કલર બતાવી દઉં. Purple colour, sky blue colour, પિસ્તા કલર. હવે એની બીજી ડિઝાઇન બતાવીશ, લેરિયા ડિઝાઇનમાં બતાવીશ. એમાં પર્પલ, બ્રાઉન, પીચ કલર અને સ્કાય બ્લુ કલર. આ બધા 100 રૂપિયાના જ છે. જે તમે ટુવાલ લ્યો. આ મસ્તના બચ્ચું એસી બ્લેન્કેટ મોટી સાઈઝના છે, માત્ર 250માં. કપડું બહુ મસ્ત, એકદમ મુલાયમ કાપડ છે. બધી વસ્તુ બહુ જોરદાર પીસ છે. એના કલર બતાવી દઉં. 250માં સાઈઝ પણ મોટી આવશે ને કલર ને કપડું બધું જોરદાર છે. માત્ર 250 રૂપિયામાં એસી બ્લેન્કેટ છે 200. હવે બતાવીશ હું તમને, પ્લેન નેપકિનમાં આવશે. મોટી સાઈઝ છે. પ્લેન નેપકિનમાં માત્ર ને માત્ર 50 રૂપિયામાં. તો સરસ ઘણા કલરની ડિઝાઇન છે. ઢગલાબંધ છે. એમાં હજી ડિઝાઇન છે, પણ એ પહેલાં હું તમને એક મસ્ત વેરાયટી બતાવી દઉં. કોટ સેટમાં બચ્ચું કોટ સેટ છે, 20થી 30 નંબર આવશે. જો આ રીતે માત્ર ને માત્ર 200 રૂપિયામાં આવશે, 20થી 30ની સાઈઝ. જો કેવા કલર ડિઝાઇન છે. કપડું પણ એકદમ મસ્ત મુલાયમ કપડું આવશે, જરાય ગરમી નહીં થાય તમને. પીચ કલર આવશે, મર્જન્ટા, આમાં લાઇટ કલર અને ડાર્ક કલર બંને છે. બ્રાઉન કલર, જો સરસ મહેંદી કલર. આ બધા 250માં 20થી 30ની સાઈઝ આવશે. 20થી 30ની સાઈઝ એટલે તમે સમજો ને કે 2 વર્ષથી લઈ, 1.5-2 વર્ષથી લઈને તમારે 8, 7-8 વર્ષને તો આરામથી થઈ જાય. કોઈ બહુ હેલ્ધી ના હોય તો 10 વર્ષની પણ થઈ જાય. તો આ નેપકીન માત્ર 50 રૂપિયાના ઢગલાબંધ છે. વેરાયટી બધી આપણી પાસે ઢગલાબંધ જ હોય. કપડું મસ્ત છે એકદમ, કલર સરસના મલક બધા કલર છે, ડિઝાઇનનું મલક બધી છે.
તો બધી તમારે ડિઝાઇનો છે, એકદમ મસ્ત સરસ ને અવનવી ડિઝાઇન છે, લાઇનિંગ વાળી છે. બધા 50-50 રૂપિયાના જ છે માત્ર. રોજના બ્લોગમાં આપણે સાડીના પાર્સલ આજે આવ્યા છે. એવું ના વિચારતા કે આજે બ્લોગ સાડીનો નથી મૂક્યો તો સાડીનું પાર્સલ નહીં આવ્યું. રોજ બધાના પાર્સલ આવે જ છે, પણ રોજ બ્લોગમાં આપણે અલગ અલગ વેરાયટી લઈ. ત્યારબાદ હું બતાવીશ તમને કોટ સેટમાં લો રેન્જમાં કોટનમાં આવશે. જો એકદમ મસ્તના 150 રૂપિયા. આ પણ 20થી 30માં આવશે. કલર બધા મસ્તના છે, એકદમ જોરદાર પીસ છે. આ 20થી 30ના 150 રૂપિયા. જો કેવું સરસ કપડું, બધા ચડો ને શર્ટ ઢગલાબંધ ડિઝાઇન છે. આ બધા કોટ સેટ જ હતા. હવે બતાવીશ 16 અને 18. આ 6 મહિનાથી લઈને 1.5 વર્ષના બાળક માટે. એના કલર બતાવી દઉં. આ 150 રૂપિયા. જો કેવી સરસ ડિઝાઇન. આપણે કોઈ વસ્તુમાં આમ ખામી નથી રાખતા કે થોડીક વેરાયટી બતાવીએ કે કોઈને અસંતોષ મળે. ત્યારબાદ આ છે કોટ સેટ અને કહીએ એક નાઇટ ડ્રેસ કેવો જે કેવો હોય તમારે 12થી 15 વર્ષ લઈને ફ્રી સાઇઝ સુધીમાં આવશે. 250 રૂપિયા. કલર મસ્તના છે, એકદમ બહુ જોરદાર કલર છે. મરૂન કલર છે, ઢગલાબંધ આમાંય કલર છે. જેટલા કલર જેવી ડિઝાઇનો આવે છે ને એ ફટાફટ દેવાઈ જાય છે. રોજ તમે આવો અહીંયા કંઈક તો ખબર પડે. ઘણીવાર તમને એમ થાય કે સંતોકબેનને સ્ટાફ ફોન નથી ઉપાડતા કે મેસેજમાં જવાબ ન. અમારે ફોન ઉપાડવા છે, ફોન અમારે વેપાર કરવો છે, વેપાર લઈને બેઠા છે તો ફોન ઉપાડવાનો જ હોય છે. ફોન ઉપાડશું તો જ વેપાર થશે. પણ એટલી ટ્રાફિક હોય તો અવેલેબલ કસ્ટમર એટલો ઓલું થાય છે. અમે 12 જણાનો સ્ટાફ છે તો પણ સ્ટાફ ઓછો પડે છે. બધા બહેનો એમ કે હજી સ્ટાફ વધારો, જેટલો સ્ટાફ વધારે એટલા કસ્ટમર આમાં વધે છે. કેવી સરસ ને અવનવી વેરાયટી, કેપરીવાળી, શોર્ટવાળી, બધી અલગ અલગ મસ્તની છે. એન્કર આ 3-4 કેપરી છે. કેપરી એટલે ખાલી કેપરી નથી. આ જો તો કલર કેવા મસ્તના છે, એકદમ જોરદાર પીસ છે. આ બધા 250 રૂપિયામાં છે. 250માં ચણા મમરા તમને ક્યાં જોવા જડે? રોજ અલગ અલગ પહેરે રાખો ને. બધી વેરાયટી બતાવી હતી ને બધી વેરાયટી ડાયરેક્ટ આપણે સેલમાં મૂકેલી છે. આપણી સેલની રોજની નવી નવી વેરાયટી જોવી હોય તો આપણા ગ્રુપમાં જોઈન્ટ થઈ જાઓ અથવા આપણા કૈલાશ વોલમાર્ટ કુતિયાણા નામની ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેથી તમને રોજની નવી વેરાયટી જોવા મળે.